નમસ્કાર દર્શક મિત્રો, સ્ટાર પ્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તેર જુનાગઢ લોકસભા મત ક્ષેત્રના નેવું સોમનાથ વિધાનસભાના ભાલપરા જિલ્લા પંચાયત સીટની સભા યોજાઈ. તેર જુનાગઢ લોકસભા મતક્ષેત્રના નેવું સોમનાથ વિધાનસભાના ભાલપરા જિલ્લા પંચાયત સીટની સભા ભાલપરા મુકામે યોજાઈ, જેમાં આગેવાનો અને ગ્રામજનો સાથે રાષ્ટ્ર નિર્માણ અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના મહત્વપૂર્ણ મુદ્દાઓ પર સંવાદ કરવામાં આવ્યો. તેમજ તેર જૂનાગઢ ગીર સોમનાથની લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને પાંચ લાખથી વધુ લીડથી જીતવાનો સંકલ્પ કર્યો. ફિર એક બાર મોદી સરકાર અને અબકે બાર ચારસો પારના સંકલ્પને વધુ સુદૃઢ બનાવ્યો. આ સભામાં ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા, પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા, તાલાલા વિધાનસભાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, જિલ્લા મહામંત્રી ડૉક્ટર વઘાસિયા સાહેબ, ભાજપા તાલુકા પ્રમુખ હરદાસભાઈ સોલંકી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ માનસિંહભાઈ પરમાર, વિક્રમભાઈ પટાટ, રમેશભાઈ કેશવાલા, પ્રવીણભાઈ અહમેડા તથા જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, ગામના સરપંચો, આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.